મિત્રો, આજે આપણા ભારતીય જીવન વીમા નિગમના ખૂબ જ પ્રચલિત ને ખૂબ જ ચર્ચિત એકદમ સુંદર પ્લાન જીવન અક્ષય 6 પ્લાન નંબર 857 વિશે આપણે વાતચીત કરીશું. સૌપ્રથમ તો આ પ્લાન કોણ લઈ શકે? તો કે આ પ્લાન છે એ 25 વર્ષના વ્યક્તિથી લઈ અને 100 વર્ષના વ્યક્તિ કોઈ પણ લઈ શકે, પરંતુ 25થી લઈને 29 વર્ષ સુધીના જે વ્યક્તિ હોય એ માત્ર ને માત્ર આની અંદર રહેલો એફ ઓપ્શન જ લઈ શકે છે અને ઓછામાં ઓછું 10 લાખ રૂપિયાનું સિંગલ પ્રીમિયમ ભરવું પડે છે. આ યોજના સિંગલ પ્રીમિયમ છે. આમાં કોઈ પણ જાતનું જોખમ કવર થતું નથી, પરંતુ લગભગ 6.5%થી લઈ અને 7% સુધીનું પેન્શન આપની ઉંમરના મુજબ આપની હયાતી હોય ત્યાં સુધી આપને મળે છે અને આપની ગેરહાજરી થાય ત્યારબાદ જો આપે જે ઓપ્શન સ્વીકાર્યો હોય, આપે નક્કી કરેલા જે આપના જોઈન્ટ થયેલા જે ઉમેદવાર હોય છે એમને એમની જિંદગી પર્યંત એને એ પેન્શન મળતું રહે છે અને બાદમાં એ બીજા જે અરજી કરતા હોય છે, એટલે કે એપ્લિકાન્ટ હોય છે, એનું જો દેહાંત થાય તો જે નક્કી કરેલા સીધી લીટીના વારસદારો હોય છે એમને આપણે જે રોકાણ કરેલા હોય છે એ પૈસા મળી જાય છે. હવે મિત્રો, આ યોજનામાં કેટલા ઓપ્શન હોય છે? તો કે આ યોજનામાં ટોટલ 10 ઓપ્શન હોય છે. A, B, C, D, E, F, G, H, I ને જે. આમાં બીજા કોઈ પણ ઓપ્શનમાં આપે રોકાણ કરેલા પૈસા આપને પરત ક્યારેય મળતા નથી, પરંતુ માત્ર એફ અને જે બે જ ઓપ્શન એવા છે કે જેમાં આપે રોકાણ કરેલા પૈસા આપને પરત મળે છે. તો મિત્રો, આપણે આજે બે ઓપ્શનની જ વધુમાં વધુ વાત કરશું. આ લગભગ આ બે જ ઓપ્શન સમગ્ર ભારત દેશમાં વેચાઈ રહ્યા છે. હવે આ એફ ઓપ્શન અને જે ઓપ્શન શું છે? તો કે એફ ઓપ્શન એટલે આપ હયાત હો ત્યાં સુધી આપને પેન્શન મળતું રહે છે અને આપની ગેરહાજરી થાય એટલે આપના જે વારસદાર હોય છે, નોમિની હોય છે, એમને આપે રોકાણ જે કરેલી હોય છે એ રકમ પરત આપવામાં આવે છે. જો આપે જે એટલે કે જોઈન્ટ લાઈફ ઓપ્શન જો સિલેક્ટ કર્યો હોય તો આપની હયાતી હોય ત્યાં સુધી આપને એ પેન્શન મળતું રહે છે અને બાદમાં આપને સાથે જોડાયેલા જે પણ વ્યક્તિ હોય છે એમને એનું એ પેન્શન એના એ દરે મળતું રહે છે અને એમની પણ જ્યારે ગેરહાજરી થાય છે ત્યારે આપે રોકાણ કરેલી રકમ છે એ આપના સીધી લીટીના વારસદારોને મળી જાય છે. હવે જોઈન્ટ લાઈફમાં આપ કોને કોને લઈ શકો? તો કે જોઈન્ટ લાઈફમાં એટલે કે જીવનસાથી તરીકે આપ આપના પત્નીને જ લઈ શકો એવું નથી. બે ભાઈઓ પણ એકસાથે જોઈન્ટ થઈ શકે છે. પિતા પુત્ર, માતા પુત્ર, બે બહેનો, ભાઈ બહેન, કોઈ પણ વ્યક્તિ જોઈન્ટમાં થઈ શકે છે, પરંતુ બંનેની ઉંમર 30 વર્ષ અથવા એનાથી વધારે હોવી જોઈએ. ઓછામાં ઓછું રોકાણ કેટલું કરી શકાય? તો કે ઓછામાં ઓછું રોકાણ ખરેખર 1.5 લાખથી લઈ અને અમર્યાદિત રકમ સુધીનું રોકાણ આપણે કરી શકો છો. પરંતુ જો આપે માસિક પેન્શન લેવું હોય તો આપનું પેન્શન ઓછામાં ઓછું માસિક 1000 થાય એટલું રોકાણ આપે કરવું પડે છે. એટલે કે આપે સિંગલ પ્રીમિયમ એટલું રોકાણ કરવું પડે કે જેને લીધે આપને માસિક 1000 રૂપિયા જેવું પેન્શન મળતું રહે છે. આમ આ જીવન અક્ષય યોજના ખરેખર ખૂબ અદ્ભુત યોજના છે. હવે આપણે આ વિષયમાં વિશેષ ચર્ચા એ કરીશું કે ખરેખર જીવન અક્ષયમાં 1 કરોડ રૂપિયા રોકાય કે 1 કરોડ રૂપિયાની સંપત્તિ લેવાય? તો 1 કરોડ જીવન અક્ષયમાં રોકીએ તો શું ફાયદો છે અને 1 કરોડની સંપત્તિ લઈએ તો તેમાં શું ફાયદો છે, એની આપણે આજ વિશેષ ચર્ચાઓ કરીશું. મિત્રો, મારો આ વિડીયો છે એ આપ એલઆઈસીના એજન્ટ હો તો આપના કોઈ પણ સંભવિત વીમેદારને આ વિડીયો મોકલજો અને નીચે આપના ખુદના મોબાઈલ નંબર લખજો અને એમનો સંપર્ક આપ કરી અને આ વધુમાં વધુ વેચાણ થાય પોલિસી અને વધુમાં વધુ લોકોનો ખૂબ જ બહોળા પ્રમાણમાં ફાયદો થાય એવા પ્રયત્ન કરજો. તો સૌપ્રથમ તો આપણે બે વ્યક્તિઓ ધારશું કે એક વ્યક્તિનું નામ એ છે અને એક વ્યક્તિનું નામ બી છે. હવે એ નામના વ્યક્તિએ 1 કરોડ રૂપિયા જીવન અક્ષયમાં રોકાણ કર્યું અને બી નામના વ્યક્તિએ 1 કરોડની કોઈ પણ સંપત્તિ, કોઈ પણ વ્યવસાયમાં એમણે રોકાણ કર્યું. પરિણામ સ્વરૂપે એ નામનો જે વ્યક્તિ છે કે જેની ઉંમર લગભગ આપણે 30 વર્ષની કલ્પના કરીશું તો એ 30 વર્ષના વ્યક્તિને બીજા જ મહિનાથી 52,448 રૂપિયા એ જ તારીખે નિયમિત રીતે કોઈ પણ જાતની યાદી આપ્યા વગર મળતા રહે છે. જ્યારે બી નામનો વ્યક્તિ જેમણે 1 કરોડ રૂપિયા સંપત્તિમાં રોક્યા છે એમને બીજા જ મહિનાથી આવી કોઈ આવક થશે એની કોઈ ગેરંટી નથી. બીજું કે આ 52,448 રૂપિયા એ નામનો વ્યક્તિ છે એણે જે ઓપ્શન સ્વીકારેલું છે, એટલે કે જોઈન્ટ લાઈફ ઓપ્શન સ્વીકારેલું છે, જેને કારણે એ પોતે હયાત રહેશે ત્યાં સુધી, એટલે કે ધારો કે એ 30 વર્ષના વ્યક્તિ છે અને 100 વર્ષ સુધી હયાત રહેશે તો એમને પણ એ પેન્શન મળતું રહેશે અને બાદમાં એમના પત્ની કે એમની સાથે જે જોડાયેલા વ્યક્તિ છે એમની જો આયુષ્ય 100 વર્ષ કરતાં પણ વધારે હશે તો ત્યાં સુધી એમને એ પેન્શન મળતું રહેશે અને બાદમાં 1 કરોડ રૂપિયા જે રોકાણ કર્યા છે એ એમના વારસદારોને પરત આપવામાં આવશે. જ્યારે બી નામના વ્યક્તિ છે એમને જો વ્યવસાય હશે તો કે કોઈ પણ સંપત્તિ લીધી હશે તો શરૂઆતના 5 વર્ષ 7 વર્ષ સુધી કોઈ પણ જાતની આવક થશે નહીં. બીજું કે સંપત્તિ હશે તો એમાં કોઈ પણ જાતના કર આવશે, જેમ કે મ્યુનિસિપાલિટીનો કર, ધારો કે ઇન્ડસ્ટ્રીઝ હશે તો એમાં સરકારના જીએસટી, બધા ઘણા બધા કર, આ બધું તો આવશે જ.
બીજું કે મિત્રો, જેણે એ નામનો વ્યક્તિ છે એમણે રોકાણ કરી દીધું, પછી એ પોતે તો ફ્રી રહેવાનો છે, એટલે કે એમણે માત્ર મની એટલે કે પૈસાનું જ રોકાણ કર્યું છે, પણ એ પોતે એટલે કે મેઇન વ્યક્તિ, એને કોઈ મેન પાવર કે બ્રેઇન પાવર આ ક્યાંય ઉપયોગ કરવો પડતો નથી. જ્યારે બી નામનો વ્યક્તિ છે એમણે એક વ્યવસાય કર્યો છે 1 કરોડ રૂપિયામાં, એટલે એમને દરરોજ સવારમાં 8 વાગ્યામાં એના વ્યવસાયના સ્થળ ઉપર ચાલ્યું જવું પડે છે. પરિણામ સ્વરૂપે એ પોતે મેઇન વ્યક્તિ એટલે કે મેઇન પાવર, પછી તો કે એમણે ત્યાં માણસોનું રોકાણ કર્યું છે એટલે મેન પાવર, અને દરરોજ એને પોતાના વ્યવસાયમાં શું કરવું, કાચો માલ ક્યાંથી લેવો, પાકો માલ ક્યાં વેચવો, ચોરી ન થઈ જાય, બીજી બધી આફતો ન આવે, આ માટે એને પોતાનું બ્રેઇન પાવર વાપરવું પડે છે. પરિણામ સ્વરૂપે એ બી નામના વ્યક્તિને ઘણા બધા રોગો જેવા કે હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ એવા ઘણા બધા રોગો થવાના ચાન્સીસ રહે છે. જ્યારે એ નામનો વ્યક્તિ પોતે સંપૂર્ણ સ્વતંત્ર છે, એમને કોઈ જાતની બ્રેઇન પાવર નથી વાપરવો પડતો, એને કોઈ માણસો રાખ્યા છે એનો મેન પાવરની જરૂરિયાત નથી અને પોતાનું ક્યાંય રોકાણ નથી, એટલે કે પોતાની જાત તરીકે પોતાને ક્યાંય રોકાણ કરવું પડતું નથી, એટલે એ નામનો વ્યક્તિ છે એ ફ્રી રહે છે. બીજું કે મિત્રો, એમને 52,448 રૂપિયા જે મળે છે દર મહિને, એ એક વર્ષ બાદ એટલે કે વર્ષ દિવસ એક વર્ષમાં એમને 6,48,500 રૂપિયા મળે છે. હવે ઉદાહરણ તરીકે એ પહેલે વર્ષે 6,48,500 રૂપિયા છે એ 4 વર્ષની એફડી કઢાવે, બીજે વર્ષે 6,48,500 છે એ 3 વર્ષની એફડી કઢાવે, ત્રીજે વર્ષે 2 વર્ષની એફડી કઢાવે અને ચોથે વર્ષે 1 વર્ષની એફડી કઢાવે અને પાંચમે વર્ષે એને 6,48,500 રૂપિયા ભેગા થયા હોય તો આ તમામ મૂડી અને એનું વ્યાજ એ બધું ગણતરી કરો ને તો જો તમે 6% જ માત્ર વ્યાજની ગણતરી કરો ને તો પણ એ વ્યક્તિ પાસે 5 વર્ષના અંતે એમની 1 કરોડની મૂડી છે જે એણે જીવન અક્ષયમાં રોકી છે એ તો એમનેમ જ રહેવાની છે, પરંતુ એમને જે વ્યાજ આવ્યું છે જીવન અક્ષય તરફથી અને એ પાછું બેંકોમાં એફડી તરીકે મૂક્યું છે, તો એ બધી આવકની રકમ ગણો તો 36,72,844 એટલે કે લગભગ 37 લાખ રૂપિયા જેવી રકમ થાય છે. આમ એની સંપત્તિ 5 વર્ષમાં 1 કરોડ ને 37 લાખની બને છે. પરંતુ બી નામનો વ્યક્તિ છે એની સંપત્તિ 1 કરોડ 37 લાખની બનશે એની કોઈ ગેરંટી નથી. આ ગેરંટીવાળી વાત છે. માણસો હંમેશા ગેરંટીને જ પ્રાધાન્ય આપતા હોય છે. હવે ધારો કે એ નામનો વ્યક્તિ છે એ કોઈ જગ્યાએ પોતાના પરિવાર સાથે ફરવા જશે તો એનું મન અને શરીર બંને એના પરિવારની સાથે અને ફરવા જવાના સ્થળે હશે. જ્યારે બી નામનો વ્યક્તિ છે, જેમણે વ્યવસાય શરૂ કર્યો છે 1 કરોડ રૂપિયા રોકાણ કરીને અથવા તો સંપત્તિ લીધી છે, એ માત્ર ને માત્ર શરીરથી એના પરિવાર સાથે ફરવા જઈ રહ્યો હશે, પરંતુ મનથી તો એ પોતાના વ્યવસાયના સ્થળ ઉપર જ હશે અને એના મન ઉપર તો માત્ર ને માત્ર એના વ્યવસાયના ચિંતાના વાદળો જ ઘેરાયેલા રહેતા હશે. બીજું કે આમાં 1 કરોડ રૂપિયા રોકાણ કર્યા બાદ એક એ નામનો વ્યક્તિ જો કોઈ પણ વ્યવસાય કરશે તો એને ખ્યાલ છે કે 52,000 રૂપિયા કે 50-52 હજાર રૂપિયા સુધી મારા વ્યવસાયમાં કોઈ પણ ખર્ચ આવશે વ્યવસાયને ચલાવવા માટે, અથવા તો મને એમાં કોઈ લોસ જશે, ખોટ જશે, તો પણ મારે કોઈ ચિંતાનું કારણ નથી. જ્યારે બી નામના વ્યક્તિ છે, એમને કોઈ પણ જાતનો ખર્ચ આવશે તો એમણે કાં તો પોતાની કોઈ મૂડીમાંથી એ ખર્ચ કાઢવો પડશે અથવા તો કોઈની પાસેથી ઉછીના લેવા પડશે. અને એ પછી એને એ ચિંતા હશે કે મેં 1 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે, પણ મને અત્યારે કશું જ વળતર મળતું નથી. બીજું કે એ નામના વ્યક્તિને કોઈ રાજકીય, અસામાજિક તત્વોની કે બીજી કોઈ પણ જાતની હેરાનગતિ કે સરકારી બાબુઓની હેરાનગતિ સહન કરવાની રહેશે જ નહીં. જ્યારે બી નામના વ્યક્તિ જેણે 1 કરોડની સંપત્તિ અથવા તો 1 કરોડનો વ્યવસાય શરૂ કર્યો છે, એમને રાજકીય ચંચુપાતો હશે, અસામાજિક તત્વોનો ત્રાસ હશે, મજૂર અને સરકારી બાબુઓનો પણ એટલો જ ત્રાસ હશે. અને આ પછી માલ ચોરાઈ ન જાય, કાચો માલ શોધવાનો, પાકો માલ વેચવાનો, સરકારી ટેક્સના કાગળિયા તૈયાર કરવાના, ગમે તેટલું ધ્યાન રાખ્યું હોય છતાં પણ જો કોઈ પણ જગ્યાએ ક્ષતિ રહી જાય તો કારાવાસ થવા સુધીના પણ એમણે પરિણામો ભોગવવાની તૈયારી રાખવાની, આવા ઘણા બધા અડચણો હોવાના છે. કહેવત છે આપણામાં કે 50 સુધી પાથરવાનું, 60એ સંકેલી લેવાનું, 70એ સોંપી દેવાનું, 80એ અષ્ટાધ્યાય ભક્તિ કરવાની, 90એ નવસાધ્ય ભક્તિ કરવાની અને 100એ સમાપ્તિ. તો મિત્રો, 50 વર્ષ પછી ખરેખર આ એ નામના વ્યક્તિએ જે 1 કરોડનું રોકાણ કર્યું હોય ને, એ આ તમામ આપણી સંસ્કૃતિમાં વર્ણવેલી વાત મુજબનું વર્ણન કરી શકશે. અને બી નામનો વ્યક્તિ છે એ સ્મશાન ગૃહ સુધી કે કબ્રસ્તાન સુધી જશે ને ત્યાં સુધી એમને કોઈ ચિંતાનું ભારણ ઘટ્યું જ નહીં હોય. માટે મિત્રો, જીવન અક્ષયમાં 1 કરોડ રૂપિયા રોકાણ કરવું ને કે કરોડો રૂપિયાનું રોકાણ કરવું એ કોઈ પણ વ્યવસાયમાં રોકાણ કરવા કરતાં અદ્ભુત છે. જ્યારે મિત્રો તમને એમ થાય છે કે આમાં 6.5થી 6.75% જેવા વ્યાજનો દર આપણને મળી રહ્યો છે, ત્યારે તમે એમાં મેઇન પાવર એટલે કે તમારો પોતાનો પાવર, મેન પાવર એટલે કે તમે માણસો રોકો છો એનો પાવર, બ્રેઇન પાવર, આ ત્રણ વસ્તુ તમે અંદર રોકાણ કરો છો ને એની બાદબાકી કરો તો તમારા પોતાનો તમે પગાર, તમે જે માણસો પાછળ ખર્ચો કરો છો એ પૈસા અને તમે તમારી બુદ્ધિ વાપરો છો એ બધી વસ્તુઓનું જો તમે બાદબાકી કરો ને સાહેબ, તો દુનિયામાં કોઈ પણ વ્યવસાયમાં 7%થી વધારે મળતું જ નથી. કારણ કે પરમાત્માએ 7નો આંકડો છે ને એ અદ્ભુત રાખ્યો છે. અઠવાડિયાના દિવસો 7 હોય છે, સમુદ્ર 7 છે, સૂર્યનારાયણ ભગવાનના ઘોડાના રથને 7 અશ્વો જોડેલા છે. આમ છે ને 7નો અંક છે એ અતિ મહત્વનો છે. એટલે જીવનમાં તમે તમારા ઉત્તરાર્ધમાં ગણતરી કરી લેજો, તમે ગમે ત્યાં રોકાણ કર્યું હશે સાહેબ, તમને 7%થી વધારે વળતર મળતું જ નહીં હોય. હા, ઉદાહરણ તરીકે કદાચ ઔપચારિક 2-5 જણને કોઈ એવી જેક પોઈન્ટ લોટરી લાગી ગઈ હોય, પરંતુ એવી લોટરી લાગેલા માણસો પાછા એ 7% કરતાં વધારે મળેલી રકમ છે એ ભોગવવા માટે આ પૃથ્વી ઉપર હયાત નથી હોતા. એનું મોટું ઉદાહરણ તો ઘણા બધા છે, હર્ષદ મહેતા, ઝુનઝુનવાલા, આવા ઘણા બધા છે કે જે લોકો 7% કરતાં વધારે માર્જિન પોતાની જીવનમાં કમાઈ શક્યા, પરંતુ ભોગવવા રહી શક્યા ખરા? તો મિત્રો, 1 કરોડનું રોકાણ જીવન અક્ષયમાં એક વખત રોકી અને આપ શરૂઆત કરો. આ એક આંકડો આપને અત્યારનું જે ફુગાવાનો દર છે એ મુજબ ખૂબ નાનકડો લાગે છે. જો તમે નાના માણસ હો, જોકે નાનો માણસ કોઈ હોતો જ નથી, પણ માત્ર 10 લાખનું રોકાણ કરી અને શરૂઆત કરો અને ફક્ત તમે આપના પત્નીને એટલું જ કહો કે હવે તારે આ જે માસિક પેન્શન આવે છે ને એમાંથી ઘર ચલાવવાનું છે. પરિણામ સ્વરૂપે આપને પહેલી તારીખે ઘર માટે કોઈ ખર્ચ આપવો પડશે એનું ચિંતા રહેતી જ નથી. પરિણામ સ્વરૂપે આપ જે પણ વ્યવસાય કરતા હશો ને એમાં ચિંતા મુક્ત થઈ અને વ્યવસાય કરી શકશો. એટલે હું તો તમે જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હો તો ઓછામાં ઓછું 20 લાખ રૂપિયાનું રોકાણ કરો. તમે જો સી ગ્રેડના સિટીમાં, એટલે કે અમારા જુનાગઢ જેવા સિટીમાં રહેતા હો તો તમે ઓછામાં ઓછું 30 લાખનું રોકાણ કરો. તમે રાજકોટ જેવા શહેરમાં રહેતા હો તો તમે 40 લાખનું ઓછામાં ઓછું રોકાણ કરો. અને આપ અમદાવાદ જેવા શહેરમાં રહેતા હો તો ઓછામાં ઓછું 50 લાખનું રોકાણ કરી અને એ બેંક એકાઉન્ટનું જે એટીએમ છે એ આપના ધર્મપત્નીને આપી દો. આપને આપના ઘરના કોઈ પણ ખર્ચની જિંદગી પર્યંત, આપ હયાત હશો કે આપની ગેરહાજરી થઈ ગઈ હશે, જિંદગી પર્યંત આપને ચિંતા રહેશે જ નહીં. તો મિત્રો, જીવન અક્ષય બાબતમાં વધુને વધુ માહિતી આ રીતના હું આપને મૂકતો રહીશ અને આપ આપના સંભવિત વીમેદારોમાં આ વિડીયો મોકલતા રહેજો અને વધુમાં વધુ જીવન અક્ષયનું વેચાણ કરી અને એના વ્યાજની આવકમાંથી ફરીથી પાછા એ જ વ્યક્તિઓને કન્વેન્શનલ પ્લાન વેચી અને એ વ્યક્તિઓનું ભવિષ્ય પણ સુરક્ષિત કરો અને આપના સર્વેના પરિવારનું ભવિષ્ય પણ સુરક્ષિત કરો એવી શુભકામના સાથે દિલીપ રાવલના સૌને વંદન.